નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ભગત છોટાદેપુર ના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા આજે ખોટાલા પોલીસ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં બત્રીસ જેટલા ભાઈ બહેનોએ ભાગ લીધો હતો કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા જિલ્લા મહિલા પ્રમુખ સજ્જનબેન રાજપૂત પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને પ્રદેશ ભાજપ આદિજાતિ અધિકારીઓ કર્મચારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમ અમે નિહાળો સ્પર્ધકોએ ખૂબ એનર્જી સાથે આ કાર્યક્રમ કર્યો અને એમાં અમારા જિલ્લા ભાજપા અધ્યક્ષ મહામંત્રી તાલુકા પંચાયતના પ્રમુખ જેમને હાજરી આપી અને આ કાર્યક્રમ યુવા અને સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ તરફથી યોજવામાં આવ્યો તો ખૂબ સુંદર આયોજન એમને કર્યું હતું ને છોટાઉદેપુર જિલ્લાના સ્પર્ધકો રાજ્ય લેવલે નામ ના કરી શકે તેવી અહીંયા આ વિભાગ દ્વારા પ્રવૃત્તિઓ ચાલી રહી છે હું સૌ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠ રેહાન પટેલ નેશનલ પ્લસ ન્યૂઝ છોટા ઉદેપુર સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે અમારી નેશનલ પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર